નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ જે નવી અપડેટ આવશે તે સૌથી પહેલા તમારા સુધી પહોંચી જશે. તો ચાલો આપણે આજની અપડેટ જોઈએ.
તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગાંધીનગર સચિવાલય ખાતે શિક્ષક દિવસે જ ઉમેદવારો આંદોલનના મૂડમાં દેખાયા છે. મોટી સંખ્યામાં tet tat pass ઉમેદવારો રજૂઆત માટે પહોંચ્યા હતા, જેમાં કાયમી ભરતી કરવા અને નોટિફિકેશન બહાર પાડવાની માંગ સાથે ઉમેદવારોએ વિરોધ છે તે કર્યો હતો. જોકે મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓએ વાયદા કર્યા બાદ પણ કાયમી ભરતી ન કરવામાં આવતા ઉમેદવારોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે આ ઘટનામાં રજૂઆત કરવા માટે આવેલા tet tat pass ઉમેદવારોની પોલીસે અટકાયત છે તે કરી હતી. તો શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે પંદર જૂને કાયમી ભરતી કરવામાં આવશે, પરંતુ ભરતી ન કરવામાં આવતા ઉમેદવારો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું અને આંદોલન પછી મુખ્યમંત્રી અને મંત્રીઓએ પહેલી સપ્ટેમ્બરની આસપાસ ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ભરતી શરૂ કરવામાં આવશે તેવી ટ્વીટ છે તે કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ નોટિફિકેશન છે તે બહાર પાડવામાં નથી આવ્યું. તો દિવાળી સુધી આજે પ્રક્રિયા છે તે કેવી રીતે પૂર્ણ થશે અને સરકાર ઉમેદવારોને ક્યાં સુધી વાયદા ઉપર વાયદા કરતી રહેશે? તો ઉમેદવારોની એટલી માંગ છે કે તમામ માધ્યમિકમાં જગ્યા છે તે વધારવામાં આવે અને વહેલી તકે જે ભરતી છે તે કરવામાં આવે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.